ભરૂચ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત સીએમ પાર્ટી પ્લોટ ખાતે યોગ શિબિર યોજાઈ હતી. 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે ભરૂચ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત સીએમ પાર્ટી પ્લોટ ખાતે યોગ શિબિર યોજાઈ હતી, જેમાં યોગ કોચ કામિનીબા રાજ, યોગ ટ્રેનર ધારાબેન દ્વારા જીવનમાં યોગનું મહત્વ સમજાવવામાં આવ્યું, સાથે પ્રાણાયામ અને સૂર્ય નમસ્કાર સહિતના યોગાસન કરાવ્યા હતા. યોગ કાર્યક્રમ પૂર્ણ થતા સ્વચ્છતા અંગેના શપથ લેવડાવવામાં આવ્યા હતા. સદર કાર્યક્રમમાં મુખ્ય અધિકારી, સેનેટરી ચેરમેન, જિલ્લા યોગ કોઓર્ડિનેટર ભાવિનીબેન તેમજ સભ્યો અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે અંકલેશ્વરના જવાહર બાગ ખાતે સ્વચ્છતા હી સેવા અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત યોગ શિબિર યોજાઈ હતી, જેમાં યોગ ટ્રેનર દ્વારા વિવિધ યોગાસન થકી યોગના ફાયદા અંગે માહિતી આપી હતી. આ યોગ શિબિરમાં પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, મુખ્ય અધિકારી કેશવ કોલડિયા અને નગરસેવકો તેમજ સીઆઈએસએફના જવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા 2024 અંતર્ગત જવાહર ગાર્ડન ખાતે યોગાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં નગરપાલિકાના પ્રમુખશ્રી તેમજ અન્ય પદાધિકારી, સંગઠનના પદાધિકારીઓ તેમજ નગરપાલિકાના સ્ટાફ તેમજ આર્ટ ઓફ લિવિંગમાંથી અને સીઆઈએસએફના જવાનોએ ભાગ લીધેલો હતો.
આજ રોજ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન થકી હું નગરજનોને અપીલ કરું છું કે આપણા શહેરનો કચરો ડોર ટુ ડોરને આપે અને આપણા અંકલેશ્વરને સ્વચ્છ અને સુંદર બનાવવામાં મદદ કરે.